હું આવી ગયો છું સુરતની અંદર ન્યૂ સાઈ પરોઠા એન્ડ પાવભાજી એન્ડ પુલાવની અંદર, જ્યાં તમને ગ્રીન પાવભાજી, ગ્રીન ગોટાળો અને ભાઈ ઘણી બધી ફેન્સી વેરાયટી અહીંયા બનાવે છે. અહીંયા તમને પરોઠા પણ મળી જવાના છે અને અહીંયા ગ્રીન પાવભાજી ખાવા લોકો દૂર દૂરથી આવતા હોય છે. કઈ રીતે બને છે ને લજીજ, પનીર લજીજ, એ રેસીપી બતાવું. ચાલો તારે શરૂ કરીએ. હવે આપણે શું બનાવવાનું છે?
લઝીજ બનાવવાનું છે.
લજીજ?
આ આપણી નવી આઈટમ છે. લઝીજ. એકવાર ચાખો, મજા ન આવે તો મને કહેજો ભાઈ.
સાઈ પરોઠામાં.
ન્યૂ સાઈ પરોઠા.
આની અંદર
આદુ, લસણ, કાંદા, લીલા કાંદા, પાલક, આ લીલું લસણ અને આ પેપ્સિકમ. આને હવે થોડુંક આપણે ફ્રાય કરી નાખશું. પછી આપણે એને પનીર નાખવાનું આવશે એમાં.
બધા મસાલા નાખી રહ્યા છે.
હા, આપણે જે પહેલાં કીધા એ જ મસાલા છે આપણા. કોઈ પણ જાતની પેટમાં બળતરા કે કાંઈ થાય એની ગેરંટી. હજી સુધીમાં ક્યારેય ફરિયાદ નથી કોઈની. છીણેલું કમ પનીર નાખશું.
પનીર.
હા. થોડું અમથું પાણી નાખીને એમાં સડવા દેવાનું. લઝીજ કેમ લાગ્યું? મજા આવી?
આ લજીજ જ આપ્યો તો.
હા, નવું ટ્રાય કર્યો મેં કીધું. હવે આ તેલ છૂટી ગયું છે એટલે આ સડી ગયું છે આપણે.
બરોબર, લજીજ.
હા, હજી આની ઉપર એક થર આવશે ચીઝ.
ચીઝનું.
ચીઝનો થર આવશે.
ભાઈ ભાઈ, હવે શું થાય છે આપણે?
હવે આપણે આ એક લેયર આવશે એની માથે, લજીજની માથે. આ બટરની અંદર બટર, અમૂલનું બટર.
બરોબર.
આ છે અમૂલનું ચીઝ. ચીઝથી લબાલબ અને આ ક્રીમથી ભરપૂર. અમૂલ fresh cream.
હમ હમ
થોડુંક પાણી આવશે આમાં અને આનું ઘાટું ગ્રેવી થાય.
બરોબર, લિક્વિડ ટૂંકમાં બનાવે અને એ લિક્વિડ ઓલા માંથી આવી જશે.
લિક્વિડ, હા. હા, એની માથે આ લેયર આવશે, એની માથે એક તડકો આવશે.
બરોબર.
પછી એને, હા, ટોટલ 3 લેયર થાય.
હા, આવો તમને વિચાર ક્યાંથી આવ્યો આવી વસ્તુ બનાવવાનો?
એ કાંઈક નવું નવું બનાવીને પોતે ટ્રાય કરતા હોઈએ, એમાંથી આવું
હા હા બનાવ્યું આઈટમ.
બનાવ્યું ને પછી એનું નામ આપ્યું આપણે કે આનું નામ આપણે લજીજ રાખીએ એમ.
બરોબર. બરોબર. અને હમણાં એક ભાઈ ઇન્ટરવ્યુમાં કીધું કે ભાઈ બહુ જોરદાર આઈટમ એમ ખાધી કે.
પહેલાંમાં પનીર આવે, આમાં ચીઝ આવે. હા, જે કોઈ પણ ખાઈને જાય ને એનો કોઈ દિવસ ખરાબ રિવ્યૂ આવતો જ નથી.
હમ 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 હવે આ બધી
હવે આ લેયર તૈયાર થઈ ગઈ છે, આ આની માથે આવશે
બરોબર. વાહ ભાઈ વાહ. ઓલા આમાં ઘણા બધા કહેતા હોય ને કે ચીઝ પનીરથી લબાલબ, એવી આઈટમ.
ચીઝ પનીર બટરથી ભરપૂર. હા, સાથે થોડાક મરી પાવડર,
બરોબર.
થોડુંક લીલું લસણ.
હમ હમ
અત્યારે લીલા લસણનો કેટલો ભાવ છે એ તો તમને ખબર જ હશે, કોઈ યુઝ નથી કરતું, આપણે યુઝ કરીએ છીએ.
હમ બરોબર. વાહ ભાઈ વાહ.
હા, તડકો. હવે આના માટે આપણે એક તડકો બનાવવાનો છે.
તડકો.
હા, માથે ત્રીજી લેયર આવશે.
હમ બરોબર.
આ થોડા તલ છે,
હમ
થોડુંક આખું જીરું નાખશું આપણે,
હમ હમ
થોડુંક લીલું લસણ, થોડુંક સૂકું લસણ.
હમ બરોબર.
આ મરચીનો પેસ્ટ છે.
હમ
પછી થોડુંક નમક નાખશું અને થોડો આમ તો મસાલો નાખશું આપણે બધો.
બરોબર. બરોબર. કિચન કિંગ નહીં બધા
પછી કિચન કિંગ, ધાણા જીરું, હળદર, મરી પાવડર અને લાલ મરચું.
મરી પાવડર. હમ હમ
લાલ મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું.
બરોબર.
હવે બરાબર આ તલ ફૂટી જાય ને એટલે,
હમ અંદર કરી નાખવાનું
હા, લાવો આશીષભાઈ, આવી જાઓ આ બાજુ. આ લાગી ગયો તડકો.
તડકો. વાહ ભાઈ વાહ. શું આઈટમ છે આપણે આ?
આ પનીર લજીજ છે.
પનીર લજીજ.
હા, ખાલી આપણે નામ પનીર લજીજ જ રાખ્યું છે.
આની પ્રાઇસ શું હોય છે?
હવે પનીર લજીજ.
આનું નામ પનીર લજીજ.
હા, આની હારે પાવ સાથે પણ તમને મજા આવે, સાદા પરાઠા હારે પણ મજા આવે.
અને આની હારે ખાઈ હું? બરોબર. આની પ્રાઇસ શું હોય છે?
આની પ્રાઇસ છે 250 રૂપિયા.
250 રૂપિયા.
હા હા, આમાં કોઈ પણ જાતનો ટેસ્ટમાં ફરક પડે તો તમારે મને કહેવાનું.
પ્યોર અમૂલ બટર ને ચીઝમાં બનેલી. હમ હમ વાહ ભાઈ વાહ.
સાથે લસણ ચટણી ખાવાની છે.
બરોબર.
એકવાર ખાઓ તમે ગોપાલભાઈ, ન મજા આવે તો પૈસા નહીં આપવાના.
હમ હા,
આપણે લસણ ચટણીના એવા રશિયા છે ને બધા સ્પેશિયલ લસણ ચટણી લઈ જાય છે, પાર્સલ લઈ જાય છે અને પાવ સાથે પણ ખાવા આવે છે અહીંયા, સાદા પરાઠા અને પાવ સાથે.
બાય બાય. હા હા પાર્સલ બાય બાય. હા હા બરોબર.
એમાં આવી જાય થોડુંક લીંબુ.
લીંબુ,
હા, મસાલા તો આપણે જે યુઝ કરીએ એ જ છે, લીલું લસણ, આદુ, મરચી, મસાલા, લીંબુ
બરોબર. હા, તમે ટૂંકમાં લસણ, લીલું લસણનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરો.
ઉપયોગ કરવાનો તો જ મજા આવે.
બાય બાય.
ને આ ચટણીના હું 50 રૂપિયા પ્રાઇસ લઉં છું. કેટલા?
અલગથી
હા, અલગથી, સાથે નહીં આવે.
મને ક્વોલિટી આપતા હો ને પાછા.
ક્વોલિટી આપીએ છીએ આપણે.
હમ હમ સિંગતેલ સિવાય નહીં.
તેલ સારું વાપરવાનું છે, બરાબર? સિંગ તેલ સિવાય કોઈ વસ્તુ નહીં. મારે સાદા પરાઠા, આલુ પરાઠા બનાવે ને એમાં સિંગ તેલમાં જ તે બનાવવાનું બધું.
આ સ્પેશિયલ ચટણી.
સ્પેશિયલ લસણ ચટણી આપણે.
બાય બાય. આ તીખી ચટણી એકદમ તૈયાર થઈ ગઈ છે ને આની પ્રાઇસ 50 રૂપિયા હોય છે. અને તમે જોઈ શકો છો હવે આપણા માટે મસાલા પાવ પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો પનીર લજીજ પણ તૈયાર થઈ ગયું છે અને એની પ્રાઇસ રહેશે 250 રૂપિયા. 3 જણા એનફ થઈ જશો. અને જે લોકો ટેસ્ટ કરે છે ને એને જ આપણે પૂછીએ કેવો લાગ્યો. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં હો.
તમે કેટલા સમયથી અહીંયા ટેસ્ટ કરવા આવો?
હું અહીંથી આ ચાલુ છું ને ત્યારનો આવું છું.
આજ તમે શું ટેસ્ટ કર્યો,
આજ આપણે લઝીજ ખાધું, બહુ જ મજા આવી આજ.
કેમ લાગ્યું? એમ એટલે હવે સુરતની જનતાને તમે કહી શકો કે સાઈ પરોઠાની અંદર આવીને
હા, અરે એક વખત ટેસ્ટ મારવો જ જોઈએ.
એમ ને?
હા, તમને ઘર આમ ઘરે ખાતા હોય ને એવું લાગે તમને, અને વળતીથી કોઈ તકલીફ નહીં.
બાય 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 બાય. આપણે આવી ગયા છે ન્યૂ સાઈ પરોઠા પાવભાજી પુલાવમાં, જ્યાં તમને છે ને ભાઈ લજીજ, ક્યાંક સુરતમાં ક્યાંક નવું ટેસ્ટ કરવું હોય ને તો જો આ કંઈક આઈટમ ભાઈએ બનાવી છે લજીજ. આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ. જો આ કંઈક મિક્સ કરવાનું છે આ રીતે, માથે આખું ચીઝનું લેયર છે અને ભાઈ માથે તડકો પણ ભાઈએ નાખ્યો છે, તમે જુઓ. અને એકદમ લીલા લસણથી ભરપૂર છે અને એકદમ શેકેલા સરસ મજાના પાવ છે જો. અને સુરતમાં આવો તો કંઈક નવી વસ્તુ તમારે ટેસ્ટ કરવી હોય ને ભાઈ તો બેસ્ટ જગ્યા છે ન્યૂ સાઈ પાવભાજી. ગરમમાં ગરમ વસ્તુ છે, આપણે ટેસ્ટ કરીએ. એક તો લીલા લસણનો ફૂલ સ્ટ્રોંગ ટેસ્ટ છે, સાથે ચીઝ અને પનીર આવે છે એટલે તમને છે ને એકદમ લાઇટ ફ્લેવર પણ આવે અને સાથે અંદર ભાઈ મસાલોનો જ્યાં તડકો માર્યો છે ને એનો તીખો ટેસ્ટ પણ મળશે તમને, ખટાશ મળશે, તીખાશ મળશે અને એકદમ ચીઝ આવે એટલે તમને મોજ આવી જાય ને તેવી વસ્તુ છે. આવો નજીક આવો, તમને બતાવીએ. જો ભાઈ, સાથે તમને સલાડ પણ મળી જવાનું છે.
ખરેખર કંઈક નવું ટેસ્ટ કરવું હોય ને સુરતની અંદર તો આ એક વસ્તુ ભાઈએ મને વખાણ કર્યા હતા. એક ભાઈ હમણાં ટેસ્ટ કરીને ગયા, એને મને કીધું હતું કે ખરેખર મજા આવી. પણ એ ભાઈ જે વખાણ કર્યા ને ખરેખર સાચી વાત છે. તમે જુઓ, 2થી 3 જણા છે ને આરામથી ખાઈ શકે અને 300 ગ્રામ ઉપર જેવો વજન હશે આ ડીશનો. મોજ પડી જશે. સાત છે. આ જે લજીજ છે ને તેના ભાવ 250 રૂપિયા છે, જે એક નહીં ત્રણ વ્યક્તિ ખાઈ લે ને તો એને ઘટે નહીં, એટલી ક્વોન્ટિટી આવે છે. અને આ ગ્રીન ગોટાળો છે તેના ભાવ 200 રૂપિયા છે. 50 રૂપિયાની ચટણી તીખી અલગ છે. હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો ને તો વધુ વધુ શેર કરજો અને સુરતમાં રહેતા હોય તો એકવાર ન્યૂ સાઈ પરોઠામાં આવીને ટેસ્ટ કરવા પહોંચી જજો, મજા પડી જશે. એડ્રેસના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, આજે જ કોલ કરીને પહોંચી જાઓ.